એ જિગ્નેશ, હવાર હવારમાં તારી બેનનો ફોન આવ્યો તો એને જમાઈ રાજ મૂકી જાહે.
લે, એમાં એને હું ધક્કો ખવડાવ્યો? આમ તો વાંધો નહીં, હાલો ને, એ બાને આવી જશે ને રોકાઈ જશે.
એ રોકાવાની તો ના પાડતા હતા, એમ કહેતા હતા કે હું મૂકી જઈશ ને પછી નીકળી જઈશ.
એ ભલે ને એવું કહેતા, એ તો આપણે એને કહેવું ને તો રોકાઈ જશે.
એ હા હો, કેવા હારા છે આપણા જમાઈ, સ્પેશિયલ આપણી દીકરીને ઘર સુધી મૂકવાય આવે. હા, દીકરીને એનો જમાઈ મૂકવા આવે તો જમાઈ બહુ હારો, ને એનો ગગો છે એની વહુને મૂકવા જાય તો એમ કે બસમાં નથી હાલ્યું જાતી. એ મને કામ યાદ આવી ગયું, હું આવું. મમ્મી કાંઈ જવાબ ન મળે ને એટલે એને કામ યાદ આવી જાય, બોલો.
હા, પણ તું શું કરવા લપ કરતી હોય?
હા, પણ એમ જ થયું ને, દીકરીઓને જમાયું કામ કરાવે ને તો મજા આવે, ને અહીંયા જો તમારી પાસે કામ કરાવીએ ને તે કે લ્યો અમારા ગગન કામ કરાવીએ લ્યો, સમજે નહીં બે બાજુ.
એ પણ તારે બધી વાતમાં પંચાતું હોય, એવી બધી નાની મોટી વાતો બધી આપણે કઈ મગજમાં ન રાખવાની હોય.
તમે નથી રાખતા મારા માવતરની બધી વાતો મગજમાં, તો હવે તો હુંય રાખીશ લ્યો.
હું રાખ્યું મગજમાં કે જ હોય?
એ બધું અત્યારે નો યાદ આવે, પણ જ્યારે બાંધીએ ને તઈ લગન થાય તે દીથી લઈને અટાણ સુધીનું બધુંય નાનું નાનું મગજમાં યાદ આવી જાય.
એ તંબાયું આમાં ને આમાં જ જાગ્યું નથી થાય.
હા, તે સાડું થઈને જાવું જ ક્યાં?
આવવાનું ક્યાંય ન હોય, પણ આટલી બધી બળતરાઓ લઈને ન બેહાય.
એ બધું તમારી ઉપર થાય ને તો તમને ખબર પડે, એમને એમ ના ખબર પડે.
તો એના માટે અમારે શું કરવાનું કે જ હોય?
તમને આ જન્મમાં નહીં સમજાય, આવતા જન્મમાં તમે છોકરીનો અવતાર લેજો તો તમને સમજાય.
હા, મારે જ ભગવાન હારે ફોન પર વાતું હાલે જ છે. મારે શું કરવું ને એ ભગવાન મને પૂછી પૂછીને જ કરે છે. એ હા, ધડા વગરની જ વાતો કરતી હોય.
હા, હું જ છું ધડા વગરની.
એ એવું કોઈ કહેતું નથી. ઘડીક થાય કોકનો ફોન આવતો લાગે છે. હા જીજાજી, કામ આવી ગયું? હા તે વાંધો નહીં, દીદીને બસમાં બેસાડી દો ને તો અહીંયાથી બસ સ્ટેન્ડે જઈને લઈ આવીશ. સાંભળી લીધું ને, દીદી બસમાં જ આવે છે. હા, પણ ખોટે ખોટે લપ કરી અટાણ સુધી.
હા, ઈ તો કામ આવી ગયું એટલે, બાકી પહેલા તો આવવાના જ હતા ને કારમાં મૂકવા.
હા, પણ હવે નથી આવતા ને ઈ જોને પણ લપ લપ કરતી. જા હવે મમ્મીને કઈ આવી.
એમ કઈ કહેવાની જરૂર નથી, એની તૈયારીમાં જ છે, દીદી આવવાના છે એની.
હા તો હાલ હવે મારે ગામમાં કામ છે ને હવે હું સીધો દીદીને લઈને જ આવીશ.
હજી કઈ રહી ગયું છે દીદી હાટું લાવવાનું તે હજી ગામમાં જાવું છે?
એલી ગામમાં બીજા કઈ કામ ન હોય હે? તારો તો મગજ જ હાવ બગડેલો છે.
એમને બગડેલો જ છે ને મારો મગજ, તો હવે જો બગાડું ઈ.
એલા ભાઈ, શાંતિ રાખ ને.
હવે તમે જાતા હોય તો જાઓ. એ મમ્મી આવી ગઈ, મારી દીકરી આવી ગઈ હે. એ આનો હરખ તો જો હમાતો નથી પણ ક્યાંય. એ આવી નથી પણ હજી આવવાની છે એમ કહું છું. આવે છે ને મારો જમાઈ મૂકવા. જો આમ જો, એન જમાઈ મૂકવા આવે છે ને તો એ હારો લાગે છે, ને એન ગગો જો આપણને મૂકવા આવે ને તો એને નથી હાથ લાગતું. હે દર્શકો, તમને બધાને આવું થતું હશે ને? એ નથી આવવાના, બસમાં આવવાની છે દીદી. અરે અરે, મારી દીકરી બિચારીને બસમાં આવું જો હે. કા તમારી દીકરી કઈ પ્રાઇમ મિનિસ્ટર છે તેની હાટુ હેલિકોપ્ટર આવે? લે પણ જમાઈ કારમાં મૂકવા તો આવવાના હતા. લે પણ એને કંઈક કામ આવી ગયું હશે, પણ નવરા હોય કે આપણી હાટુ બધાય. અરે અરે, મારી દીકરી બિચારી બસમાં આવશે હાવ. ટાઈટ પણ કેવી પડે છે હાવ. લ્યો, બિચારી દીકરીઓ આવવાની હોય ને બસમાં તે કીડીઓ સડે છે ને આપણને તો ધકેલવી હોય બસમાં. ગગલા તારી શું જરૂર છે? જિગ્નેશ તારી શું જરૂર છે? મારા ગગા તારી શું જરૂર છે?
એ સોનલ, બધી તૈયારી થઈ ગઈ છે ને, હે? હા મમ્મી, તમારી દીકરી મહારાણીને આવીને કાંઈ નથી કરવાની હો રસોઈ. સરસ સરસ, સારું. હું બનાવ્યું હે રસોઈ? દાળ ભાત ને શાક રોટલી ને તમે જે લાડવા બનાવ્યા હતા ઈ. વાહ, શેનું શાક બનાવ્યું છે? એ દૂધી દાળનું. અરે અરે અરે, મારી છોકરીને દૂધી ઠાવ નથી ભાવતી સોનકી. એ મેં તમને સુધારવા દીધી હતી તો તઈ કહેવાય ને, હવે તમે કયો છો, બોલો લ્યો. પણ તે સુધારવા દીધી, પણ મને થોડી ખબર હોય કે તું એનું શાક બનાવીશ. બોલો લ્યો, સુધારવા દીધી હોય તો સમજવાનું જ હોય ને કે એનું શાક બનાવવાનું હોય. તમારી મમ્મી ખોસા જ કાઢવા હોય, હું બનાવું ને એમાં. ના ના સોનલ, એવું કાંઈ ન હોય, કાંઈ વાંધો નહીં, જવા દે, હાલ છે. હવે મેં લાડવા તસલના બનાવ્યા છે, ઈ ખાઈ લે માર સોડી. હા, ઈ તો છે જ. હારું હાલ હાલ, હવે આપણે હોલમાં જાય ને ઘડીક બેહીએ, તે હમણાં આવતી જ હશે. એ આય વાય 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 વાય, માર સોડી કેટલા દીએ આવી માર સોડી. 15 દી પહેલા હાલી જાય છે એમ કે છે કેટલા દીએ આવી મારી દીકરી. કેમ પછી જમાઈ ના આવ્યા?
એને મમ્મી થોડુંક કામ આવી ગયું એટલે ન આવ્યા.
તારે બસમાં આવવું પડ્યું નહીં?
હા, પણ એમાં વળી તે શું હોય, એમાં કઈ દર વખતે ન કઈ ગાડીમાં જ આવવાનું હોય, ક્યારેક એમને કામ આવી જાય તો બસમાં આવવું પડે, એમાં તે વળી શું હોય લેવા વળી.
હા, પણ એમાં હું જમાઈને નો કામ હોત તો તારે ગાડીમાં વઈ જાત ને બસમાં નો આવવું પડત. દીકરીને બસમાં આવવા કાંઈ વાંધો નથી, પણ આને જ કીડી સડે છે.
ના ના, એને હું ખોટો ધક્કો ખવડાવો ખાલી મૂકવા હાટું થઈને. લેવા આવશે ત્યારે રોકાઈ જશે એકાદ દિવસ.
એ હારું, વાંધો નહીં, હવે તું ચાલ હાથ પગ ધોઈ લે ને પછી આપણે બધા જમી લઈએ.
થઈ ગઈ રસોઈ મમ્મી?
એ હા હો, બધુંય કરીને તૈયાર રાખ્યું છે, તારે પછી આવીને કરવું નહીં ને એટલે. બોલે તો એમ ને કે જાણે પોતે કર્યું હે.
અરે પણ એવી ઉતાવળ ન કરાય, આપણે બધા ઘરના જ કહેવાય, પછી ભાભીને એકલા હાથે તકલીફ ન પડે.
ના ના, બધુંય મેં જ કર્યું છે. એ હા દીદી, તમને દૂધી દાળનું શાક બહુ ભાવે છે ને એટલે એમને કર્યું છે. એ આ સોનકી મારી હાડીએ પોલ ખોલી દીધી, બદલાવું જોહે હવે.
ના ના મમ્મી, મને દૂધી દાળનું શાક ન ભાવે.
એટલે શાક તો ખાલી સોનકીએ કર્યું એમ. કેમ ખાલી શાક જ? હા, પણ એ ખાલી શાક ને દાળ ભાત ને રોટલી ને એને કર્યું તો આમાં બાકી શું રહ્યું મમ્મી? લાડવા છે ને, લાડવા મી કર્યા, એમાં કેટલી વાર લાગે ખબર છે? આખો દી હોય તો એને બધી રસોઈ તો ન જ બનાવી કહેવાય.
એ હાલો હાલો, દીદી થાકી ગઈ હશે, હવે આપણે એને એના રૂમમાં મોકલી દઈ ને હાથ પગ ધોઈને બધા ફ્રેશ થઈ જાવ ને પછી ભેગા થાય બધા જમવા હાટું થઈને. આ બેની લપ તો ખૂટશે જ નહીં.